નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કુટુંબની મહિલાઓને મળશે રૂપિયા 12,000 રૂપિયાની સહાય. તો સરકારે સૌથી મોટી જાહેરાત કરી દેવામાં આવી છે કે મહિલાઓ છે એમને 12,000 રૂપિયાની સહાય મળશે. તો મિત્રો, આજે સહાય છે એ હપ્તાના સ્વરૂપે આપવામાં આવશે. તો મહિલાઓને કેટલા હપ્તા મળવાપાત્ર થશે? તો મિત્રો, મહિલાઓને હપ્તાના સ્વરૂપમાં સહાય પ્રોવાઈડ સરકાર કરશે. તો મિત્રો, ડાયરેક્ટ ખાતાની અંદર, મહિલાઓના ખાતાની અંદર આ સહાય મોકલવામાં આવશે. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું કે યોજના શું છે. તો વિગતવાર માહિતી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક શેર જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું 2024-25નું સરકારે બજેટ જારી કર્યું છે, એની અંદર મહિલાઓ છે એમને સહાય ચૂકવવામાં આવશે. તો મિત્રો, નમો શ્રી યોજના સરકારે જારી કરવામાં આવી છે. તો સરકાર દ્વારા નમો શ્રી યોજનાની અંદર 750 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો મિત્રો, સગર્ભા અને ધાત્રી માતાઓને પ્રસૂતિ પહેલાં અને પ્રસૂતિ પછી આ સહાય 12,000 ચૂકવવામાં આવશે. તો મિત્રો, આની અંદર પ્રસૂતિ પહેલાં 6,000 રૂપિયાની સહાય જે હપ્તો મળશે અને પ્રસૂતિ પછી બીજા 6,000ની સહાય સરકાર આપશે. તો મિત્રો, આ અંતર્ગત આપણે જાણીએ તો પ્રસૂતિ સહાય પહેલાં 6,000 પછી જે 6,000 એમ કહીને સરકાર 12,000 રૂપિયા મહિલાઓના ખાતાની અંદર ટ્રાન્સફર કરશે. તો મિત્રો, આની અંદર કયા કયા મહિલાઓને આ સહાય ચૂકવવામાં આવશે? તો એસસીની તમામ મહિલાઓ, એસટીની તમામ મહિલાઓ અને મિત્રો જેમની જોડે રેશનકાર્ડ છે અને એનએફએસએ હોવું જોઈએ. તો આની અંદર એનએફએસએ ધરાવતા જે 72 લાખથી વધુ રેશનકાર્ડ ધારકો ગુજરાતની અંદર છે, તો તમામ રેશનકાર્ડ ધારકોની જે મહિલાઓ છે અને પ્રસૂતિ અંતર્ગત ધાત્રી અને સગર્ભા મહિલાઓ છે એમને આ સહાય સરકાર ચૂકવશે. સાથે મિત્રો, એમની જોડે PMJY card છે એમને પણ લાભ મળશે. તો એમ સહિતના 11 માપદંડો પૂર્ણ કરવામાં આવશે એમને સરકાર મહિલા દીઠ, કુટુંબ દીઠ આ સહાય જે 12,000 રૂપિયા છે એ ચૂકવવામાં આવશે. તો સરકાર દ્વારા સૌથી મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. જેમની જોડે રેશનકાર્ડ છે એમને પણ લાભ મળશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી જે મહિલાઓને 12,000 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. તો જય હિન્દ મિત્રો, તે માત્ર જય ગરવી ગુજરાત.